નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે two mo chho, આ પાઠની એક્ટિવિટી બે વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારા ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બે, એક્ટિવિટી બે. એક્ટિવિટી બે, અહીં બે ફકરાના વાક્યો ભેગા થઈ ગયા છે, તે વાક્યોને સાંભળો અને વાંચો. વર્ગમાં ચર્ચા કરી બંને ફકરા છૂટા પાડો અને અલગ અલગ નોંધો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સૌપ્રથમ જે બે ફકરાઓ ભેગા આપેલા છે તેનું સૌપ્રથમ આપણે વાંચન કરીએ છીએ, ત્યાર પછી તેનું ભાષાંતર કરી અને આપણે સમજતા જઈશું કે શું શું ફકરાની અંદર કહેવામાં આવ્યું છે. તો today is Christmas. Now we are celebrating Christmas. Before two months we celebrated Diwali. My sister Nancy is decorating the Xmas tree. My brother Darshil decorated our house for Diwali. He was at home. Today Darshil is not at home. He is in the hostel. My mother is preparing a cake. She prepared sweet dishes for Diwali. We received Diwali cards from friends and relatives. We also prepared Diwali cards. My father helped us for that. My father is helping Nancy now. I am enjoying the music on the C D player. I am also talking to you on the cell phone. Some friends and relatives visited us. Nancy and I enjoyed firecrackers. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણને બે ફકરાઓ છે તે આપેલા છે. હવે આપણે તે બંને ફકરાઓને જુદા જુદા કરીએ અને તેના આધારે જોઈએ કે કયા ફકરાની અંદર શું આવશે.
તો સૌપ્રથમ આપણે જે ક્રિસમસ વિશેનો ફકરો છે તે જોઈએ અને તેનું ભાષાંતર કરતા જઈએ. જેમ કે ટુડે is Christmas, આજે ક્રિસમસ એટલે કે નાતાલ છે. We celebrated now we are celebrating Christmas. આજે આપણે નાતાલ ઉજવીએ છીએ. Before two months we celebrated Diwali, એટલે કે બે મહિના પહેલા અમે દિવાળી ઉજવી હતી. My sister Nancy is decorating the Xmas tree, એટલે કે મારી બહેન નેન્સીએ ક્રિસમસ ટ્રીને શણગાર્યું છે. ત્યાર પછી my brother Darshil decorated our house for Diwali. મારો ભાઈ દર્શીલે દિવાળી માટે તેના ઘરને શણગાર્યું હતું. He was at home. તે ઘરે હતો. Today Darshil is not at home. આજે દર્શીલ ઘરે નથી. He is in the hostel. તે હોસ્ટેલમાં ભણે છે. My mother is preparing a cake. મારા મમ્મી કે માતાએ કેક તૈયાર કરી રહ્યા છે. અને she prepared sweet dishes for Diwali. તેણે દિવાળી માટે મીઠાઈની ડીશો પણ બનાવી હતી. તો આ પ્રકારે આપણે ક્રિસમસ ટ્રીનો પેરેગ્રાફ છે તે પૂરો કર્યો. હવે બીજો પેરેગ્રાફ છે તે આપણે જોઈએ કે જેમાં we received Diwali cards from friends and relatives, એટલે કે અમે દિવાળી નિમિત્તે શુભેચ્છા દર્શાવતા જે પત્રો છે તે મિત્રો અને સંબંધીઓ પાસેથી મેળવીએ છીએ. We also prepared Diwali cards. અમે પણ દિવાળીની શુભેચ્છા આપતા પત્રો છે તે બનાવ્યા હતા. My father helped us for that. અમારા પિતાજીએ તેમાં મને મદદ કરી હતી. My father is helping Nancy now. મારા પિતા અત્યારે નેન્સીને મદદ કરી રહ્યા છે. I am enjoying the music on the C D player. હું સીડી પ્લેયર પર ગીત સાંભળી રહ્યો છું. I am also talking to you on the cellphone. હું તમારી સાથે ફોન પર વાત પણ કરી રહ્યો છું. Some friends and relatives visited us. કેટલાક મિત્રો અને સંબંધીઓએ અમારા ઘરની મુલાકાત પણ લીધી. Fire fire crackers. Nancy and I enjoyed crackers. અમે ફટાકડાઓ ફોડ્યા. નેન્સી અને મેં ફટાકડાઓ ફોડ્યા. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, આપણે બંને ફકરા છે તેને અલગ અલગ કરી અને લખી દેવાના છે.
ચાલો, હવે આ ફકરાને આધારે નીચે આપેલા કોઠામાં ઉદાહરણ મુજબ વિગતો લખો. જુઓ, નાવ અને ટુ મંથ્સ અગો, એટલે કે આજે જે ક્રિયાઓ થઈ રહી છે તે ક્રિયાઓ આપણે નાવવાળા વિભાગની અંદર લખીશું અને જે ક્રિયાઓ બે મહિના પહેલા થયેલી છે તેને આપણે બીજા વિભાગમાં લખીશું. તો પહેલા ફકરાની અંદર નાવવાળા ફકરામાં આવશે celebrating Christmas, decorating the Xmas tree, Darshil is in the hostel, preparing a cake, enjoying the music. આટલી વિગતો છે તે નાવ એટલે કે અત્યારના ફકરાની અંદર આવશે. જ્યારે બે મહિના પહેલા, ટુ મંથ્સ અગો પહેલાની જે વિગતો છે તેને આપણે બીજા ફકરામાં લખીશું, જેમાં celebrated Diwali, decorated house, Darshil was at home, prepared sweet dishes, received Diwali cards, prepared Diwali cards and enjoyed fire crackers. તો આટલી વિગતો છે તે આપણે બીજા કોષ્ટકની અંદર લખીશું કે જે આપણે બે મહિના અગાઉ કરેલી હતી. ત્યાર પછી બી ની અંદર અહીં પણ બે ફકરાના વાક્યો ભેગા થઈ ગયા છે. તે વાક્યો સાંભળો અને વાંચો અને વર્ગ સમક્ષ રજૂ કરો. જૂથ કાર્ય કરી બંને ફકરાને જુદા પાડો. તો ચાલો, સૌપ્રથમ આપણે બંને ફકરા છે તેને એક સાથે વાંચીએ, પછી ભાષાંતર કરી અને તેને જોતા જઈશું. તો we celebrated the World Environment Day on last fifth June. We are celebrating English Day today. Reena and Rashmi are decorating the classroom. We invited our S M C members. Our principal welcomed the members. Bhanu is talking with a students of first standard in English. The students of first standard are smiling at him. We planted planted saplings. We wanted watered them. The saplings are growing now. Our garden is green now. તો આ બંને ફકરા આપણે ભેગા જોયા. હવે આપણે બંને ફકરા ભાષાંતર સાથે જોતા જઈએ, કઈ રીતે બંને અલગ અલગ થશે. તો પહેલો ફકરો, We celebrated the World Environment Day on fifth June, એટલે કે આપણે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના રોજ ઉજવીએ છીએ. We are celebrating English Day today. આજે અમે અંગ્રેજી દિવસ ઉજવીએ છીએ. Reena and Rashmi are decorating the classroom. Reena અને રશ્મિ તેઓ વર્ગખંડને શણગારવાનું કામ કરી રહી છે. We invited our S M C members. અમે અમારા એસએમસીના જે સભ્યો છે તેમને આમંત્રણ આપ્યું છે.
Our principal welcomed the members. અમારા આચાર્યએ તેમનું સ્વાગત કર્યું. હવે બીજો ફકરો કઈ રીતે થશે? તો Bhanu is talking with a student of first standard in English. તો ભનુ છે તે ધોરણ એકના વિદ્યાર્થીઓ સાથે ઇંગ્લિશમાં વાત કરી રહ્યો છે. The students of first standard are smiling at him. ધોરણ એકના વિદ્યાર્થીઓ છે તે તેમની સામે હસી રહ્યા છે. We planted saplings, એટલે કે અમે રોપાઓ વાવ્યા. We watered them, અમે તેમને પાણી પણ પાયું. The saplings are growing now. રોપાઓ છે તે હવે વધી રહ્યા છે, વૃદ્ધિ પામી રહ્યા છે. Our garden is green now. અમારો બગીચો છે તે ઘણો બધો હરિયાળો થયો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બંને ફકરાઓ છે તેને જુદા કરી દઈશું. હવે બંને ફકરા છૂટા પાડી અને અલગ અલગ વાક્યમાં નોંધ કરવાની છે. તો the English day, તો we we are celebrating the English Day today. Reena and Rashmi are decorating the classroom. Bhanu is talking with her students of the first standard in English અને the students of first standard are smiling at him. ત્યાર પછી વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના જે વાક્યો છે તેને આપણે અલગ પાડીએ. તો we celebrated the World Environment Day on last fifth June. We invited our S M C members. Our principal welcomed the members. We planted saplings. We watered them. The saplings are growing now અને our garden is green now. આ રીતે ઇંગ્લિશ ડે અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેના વાક્યો છે તે આપણે જુદા પાડીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી બે છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.